જબુમાં બાપુ વાણીમાં એવું કહે છે, સાચા સંતોની માથે ભક્તિ કેરા મોડ. સાચા સંતો એને શું ગળામાં પાટિયા હોય? કેમ આપણે માનવા સાચા સંતો છે? આ વાણીમાં બાપુ એક એક શબ્દ તમને મને કંઈક શાન કરે છે. સંતોએ છે ને આમાં જીવન હોમી દીધા છે. આપણે બુજારું ઢાંક્યું સાંટોય નથી પડતો. અરે બાપુ, જેને વાગી ગયા ને ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી મૂકીને નીકળી ગયા, કાંઈ છે જ નહીં વાતમાં. આ તમને મને બાપુ ઉતરે એવું છે નહીં. એની માટે જરૂર આપણે સદગુરુની પડે છે, પણ હવે સદગુરુ કે એ નથી કરવું તો ક્યાંથી સમજાવવાનું? સંતોની માથે બાપુ જબુમાં તમે વિચાર તો કરો, સવારામ બાપાને જબુમાં કાલ હવારની વાત કહેવાય. અને વાણી એમ નામ ન બને. વાણી માટે બાપુ છે ને અંતરની વેદના હોવી જોઈએ. જ્યારે રુદિયા રોવે ને ત્યારે ઓટોમેટિક બાપુ સતાર બાપુને જ્યારે બ્રહ્મ જ્ઞાન થયું અને પછી દુનિયા એને ગાંડો કહે છે કે આ જો ભજનમાં ભજનમાં પાગલ થઈ ગયો, ગાંડા જેવો રખડે છે, ચારે બાજુ પીડ્યો રહે છે. અને પછી સતારના બાપુ અંદરથી વાણી નીકળે કે શું પૂછો છો મુજને, હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, હું ગાંડો છું તમે ગાંડો, એ તો મારો રામ ને હું બે જાણીએ છીએ. ભલા મારા ન જાવું ન જાવું કુમાર કે કદાપી વિચારી વિચારી બાપુ આ દુનિયામાં મેં પગલા ભર્યા છે ને એ વિચારી વિચારીને ભર્યા છે. તમે જોવો તમે ક્યાં છો. અરે શું સતારની વાણી કે છે ભલામણ. એમ જબુમાને અને સવારામ બાપાને બજાણાની જેલમાં પૂરે. વિચાર તો કરો તમે, એમાં કેવું ભજન કર્યું છે. હળાહળ કળિયુગમાં આ જેલના તાળા તોડ્યા છે મારા રામ. પચાસથી સાઠ વર્ષની વાત. તેથી જબુમાં સવારામ બાપાને કહે કે બાપુ આ ભજનના માર્ગે ચડ્યા એ અમારો ગુનો, આ અમે તમારો ભરોસો કર્યો, તમારી પાસે કંઠી બંધાવીને તમારી ભેગા ભજન કર્યા એ અમારો આ ગુનો. મીરાનું કામ કર્યું, નરસિંહનું કામ કર્યું ને આજ મારા નાથ જો આ નહીં આવે તો તમારી ને મારી માથે આ દુનિયા શું વિતાડશે? તેથી સવારામ કે જબુ શાંતિ રાખ, શાંતિ રાખ, મારા નાથે કોઈની આબરૂ જવા નથી દીધી, તું શું કામ ને મુજાશ? અને પછી જ બાપુ જબુને વાણી નીકળે, ખૂટલ રે પોરો ને વધ્યો ખેત, દુનિયા બતાવે ડારો. મારા નાથ શું ભજનની વાતો કરીએ ભલામણ. એમ નામ ભજન બનતા હોત તો અત્યારે આધુનિક યુગ છે, કોમ્પ્યુટરનો યુગ છે, એક ભજન તો બનાવીને મૂકો બજારમાં. અરે લોહીમાં વણાઈ જાય. આ વાણીમાં બાપુ છેલ્લે જબુમાને સવારામ બાપા કહે છે કે જબુ મારી પાસે કંઈક માગ, તારા જેવા શિષ્ય મને વિશ્વાસો કોઈ નહીં મળે. અરે શું સવારામ બાપાનો બાપુ રુદિયો રોયો છે, છેલ્લે અડધું અંગ જમનામાં રહી ગયા, બાપુ જબુમાં કરી ગયા.
જબુ કાંઈક માગ, જબુ માગ. એ કે પણ બાપુ મારે શું માગવું, તમારા જેવા સમર્થ સદગુરુ હોય અને તમે મને અહીં સુધી પહોંચાડી, હવે મારે બીજું માગવાનું શું હોય? એ કે પણ કાંઈક તો માગ, કાંઈક તો માગ. અને છેલ્લે જબુમાં એમ કે કે જુગ જુગ જોડી અમર રાખજો મારા બાપ, તમે મને ભેળીને ભેળી રાખજો. આ વેદના જો તમારી ને મારી હોય ને તો ભજન સમજાય. ભજન એમનામ નાની વાતું નથી નારાયણ. ભોળાનાથનો દીકરો કે ગણપતિને ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને કે હાથીનું લગાડ્યું, તો હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પીડ્યું હોય, હાથીનું શું કામ ચોંટાડ્યું હોય છે? પણ આપણા સકડા ગઈ ગયા એટલે નથી સમજાતું, બાકી સો ટકા સાચું છે. એક વાણી કહે છે ને, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, હેઠો બે જા ઓલા રાડ્યું પડે છે, તું નડસ વચ્ચે હાથી જેવડો. પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મા. બાપુ ભાણી આવું કે છે, આ તમારા ને મારા મગજમાં બે. પેલા હું જન્મ્યો પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી મા, આવું હોય. પણ સદગુરુની જેને શાન મળી હોય એ બાપુ એમ કહી દે કે હા હોય, નથી મળી એ બાપુ ન માને. ભજન તો કંઈક કહેતું હોય છે રામ, એમ નામ નથી. અને ભજનના માર્ગે ચડો એટલે જગત તમારું લોહીએ પીવાની એ વાતે પાકી છે. ગોપીચંદ ને ભરથરી બાપુ બે જયારે દીક્ષા લઈને બે નીકળ્યા ને, પછી બે જણા શમશાનમાં હુતા હતા અને પાણાના ઓશિકા કરી. એટલે બે ચાર બેનો નીકળી, એક બેને કીધું કે બેન ઓલા ગોપીચંદ ને ભરથરી કે આવડા? તો કે હા. તો કે કે છે ને આમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરી ગોપીચંદને કે આ પાણા છે એ હજી દુનિયા નથી ગમતું, આટલું બધું છોડ્યું ને હવે પાણાને શું બથોડા ભરવા, કાઢી નાખને પાણા. આ દુનિયા છે રામ, પહેરેલાય તમને ન રહેવા દે. ભય હુવારું ભૂખો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર તો પછી કરી દઉં ન્યાલ, પણ ટકવું બાપુ અઘરું છે. એટલા માટે કળિયુગમાં કીધું કેવલ નામ આધાર, નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થને યોગ, નામે પાતક છૂટીએ નામે નાશે રોગ. આ બાપુ છે ને કેવલ નામ આધાર, સદગુરુ મહારાજનો જો શબ્દ અડી ગયો હોય અને એની જો તમને કંઈક લાઇટ થઈ ગઈ હોય તો એનું મંથન કરીને માર્ગે હાલતા થઈ જાવ, વહેલું મોડું સ્ટેશન આવશે એ વાત પાકી છે. બેઠા બેઠા કાંઈ પતવાનું નથી નારાયણ. અને આમાં ચિઠ્ઠી ક્યારે ફાટશે એ કાંઈ ખબર નહીં રહે. અને પછી તો આંસકા મારવા માંડશે ને, પછી કરવું તું કરવું તું પણ ન થયું, કરવું તું પણ ન થયું, પછી આંસકા જ મારવાના છે. આ બાપુ દેહના કોઈ ભરોસા નથી. અને આની માટે બાપુ સંસ્કારનું સિંચન જોવે. હું એવી બહુ મોટી વાત નથી કરતો, પણ અમારી અહીં ત્રણ પેઢી છે અત્યારે. લ્યો, મારો દીકરો છે અને મારા દીકરાના દીકરા બે છે.
ભજનનો પ્રેમ હોવો જોઈએ ને તમારી પ્રજાને તમારે પેલ પાડવા પડે. તમે મંદિરે જાઓ ને તો પ્રજાને એમ થાય કે દાદા મંદિરે જતા હતા આપણે જવાય. તમે ભજનમાં જતા હોય તો કે દાદા જતા હતા હાલો આપણે ઘડીક જઈએ. એમ બાબુ આપણે માર્ગ પાડવો પડે. આપણે સડી પહેરીને હુતળી બાંધીને દારૂની કોથળીઓ તોડતા હોય તો પછી પરજા ન કે દાદા તોડતા હતા આપણે તોડાય. આ ઘરની નિહાળ છે ભલામણ. તમારે કેવા બનાવે એની માટે બાપુ સારી જનેતા જોવે, સારા સંસ્કાર માટે. એટલે મહાપુરુષોએ કીધું કે જનુની જણ તો ભગત જણજે, કાં દાતા કાં સુરવીર, નહીં તો રહેજે વાંજણી મત ગુમાવજે નૂર. હારા સંતાન બાપુ હારી જનેતા સિવાય ન થઈ શકે. એટલા માટે જ મહાપુરુષો કહે છે, એક જંગલમાં રખડતા હરણાને કોઈ કવિએ પૂછ્યું કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો છો? હરણાને કવિ પૂછે છે કે આ તમને વાંહે સિંહ જેવા જનાવર વાંહે દોડે અને તમે આંબા નો દો, તમે આટલું બધું દોડો છો કેવી રીતે, કઈ શક્તિ છે? એટલે હરણીનું બચ્ચું હતું ને બચ્ચું, એ બચ્ચાએ કીધું કવિરાજને કે કવિરાજ અમે આટલું બધું કેવી રીતે દોડી છીએ એ તમારે સાંભળવું છે? તો કે હા. અને બચ્ચાએ બાપુ જવાબ, જો દ્રષ્ટાંત ખોટું હોય એનો હેતુ સાચો હોય. એ કે તમારે સાંભળવું છે કે હા. અને બચ્ચું કહે છે કવિને કે મારી માના ઉદરમાંથી બહાર પડ્યા પછી મારી માની જો બે શેડ મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા ઘોડા મૂકી દેજે ને જો આંબા દઉં તો મારી માનું ધાવણ લાજે. બાપુ આ કુમારી માને હોવી જોઈએ. મારું સંતાન એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હોય અને જીજાબાઈ બાપુ પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઘોડા ઉપર બેહીને પંચ્યાસી ગૌની મજલ કાપી. તમે હું તો પુરુષ છી, પ્રસૂતિની વેદનાની બાપુ આપણે વાત સાંભળી ને તોય આપણા બાપુ ટમરા બોલવા માંડે. એ પ્રસૂતિની વેદના કેવી હોય તો આ માવડીઓ બહેનોને ખબર હોય. એ વેદના ઉપડ્યા પછી બાપુ આ જનેતા એક પગલું ઉપાડવું હોય ને તો એને પહાડ જેવડું લાગે. અને વેદના ઉપડ્યા પછી જીજાબાઈ બાપુ ઘોડા ઉપર બેહીને પંચ્યાસી ગૌની મજલ કાપી છે, એ માં કેવી છે. અને પછી વેદનાનો પાર નો રહ્યો અને જંગલમાં એક શિવાલય હતું ને શિવાલયમાં બાપુ ઢહડાતી ઢહડાતી માં ગઈ અને અહીંયા દીકરાનો જન્મ કરાવ્યો. બાપુ એ શિવાજી જીજાબાઈને એટલી તો ખુમારી હતી કે ભગવાન ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, પણ મારું સંતાન આપને ટેકો દેવું જ થાય, મારું સંતાન માય કાંગલો કોઈ દી ન થાય. આવી ખુમારી માને હોવી જોઈએ. માયુએ જ બાપુ ફેશનમાં દી ઉઠાડ્યો છે, શું પરજા હારી થવાની હતી? અરે સંતો થાકી રહ્યા, મારા જેવાની વાત તો છે ને મગજમાં બે. વાણ ઓલા વાણંદ પાસે જઈને વાળ કપાવે, બોલો આમ તમે જુઓ તો વાય ખીલકોડીના પૂંછડા જેવા ઝંટી આમથી આમ ને આમ. અરે તારો વેતો કેવા તને છોકરા થાય, કાંઈ વાતમાં છે નહીં રામ. સાઠ સાઠ વર્ષની હોય ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ને ઢાલ ઢબો ને ઢાલ. હવે તારી હારે જેના ભરા મનાણા એના થઈ ગયા ઢબો ને ઢાલ.
અરે હા બાપુ, પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં જતા. બે માણસ જો હરખા હોય ને તો જીવ બાપી સુખ દુઃખ તો એ તો બાપુ એક રથના પૈડાના બે હારા જેવી વાત છે. કાયમ કોઈને સુખે નથી ને કાયમ કોઈને દુઃખે નથી. પણ કહેવાનો મારો અર્થ એ છે કે જીવન છે ને આનંદ કરવા જેવું મળ્યું છે. આપણા ગઢાએ આદિ ભાળ્યા હોત ને તો આપણા ગઢાના આશીર્વાદ જ બાપુ એટલા મળત કે આપણે જિંદગીમાં કોઈ દી કાંટો જ ન વાગત. સારું જોડું નથી જડ્યું આપણા ગઢાને, હોની નોટ નથી ફાળી. એવી જિંદગીમાંથી તમારો ને મારો ઉછેર કરી અને બાપુ તમને ને મને મોટા કર્યા છે. હવે એ મા બાપને જો આપણે રોટલો ન દઈએ કે તો શું જિંદગીમાં ગાડા હાલવાના? અમારે હમણાં જીવણભાઈને અમે બેઠા હતા, એ કે બધા દાણા જ નકરા જોરાય જોરાય કે મેં કીધું જોનારાનું જોરાનારાનું બેયનું હાલે છે, આપણને શું વાંધો છે? શું નડતું છે, શું નડતું છે? મહિનો મહિનો બે ભાઈ હું તો અહીંયા અમારે જોવે ને હું તો એમ કહું કઈ નડે નહીં, પણ હવે નડશે. આ મહિને થાય બેઠા છો ને ત્રણે રૂપિયામાં દાડિયું નથી જડતું, એક મહિને થાય બેઠા છો એટલે હવે નડવાની. અરે ધંધો નથી કરવો, નડે શું નડે? માતાજી નડે? માં કોઈ દી કોઈને નડે? માં કોઈ દી કોઈને મારે? એ સત્ય જ નથી ભલામણ. અને મફતમાં આખી દુનિયા દુખી છે. કોઈ કહે છે બાપુ આખી દુનિયામાં જાવ તો બધા અમારે આ નથી, અમારે આ નથી, અમારે આ નથી. કોઈએ ન કીધું ભગવાનને મેળવવા માટે શું કરવું, ભજનને મેળવવા માટે શું કરવું, કોઈ કહેતું જ નથી. ઈશ્વર ક્યાં છે? દાસી જીવન રોવે, જેઠીરામ રોવે, મીરા રોવે, નરસિંહ રોવે, મારા નાથ તે અમને માણા બનાવ્યા ને તું અમને જો ભેટો ન કરી દો તો અમારો અવતાર અળે વયો જાય. એવી બાપુ જ્યારે અંતરની વેદના અને સદગુરુ એવા બાપુ સદગુરુની શાન મળ્યા સિવાય માણા કોઈ થઈ ન શકે રામ. એવા સદગુરુ હોય અને સદગુરુની બાપુ સદગુરુ માથે વિશ્વાસ હોય, ભરોસો. હાલા આ દેવાયત પંડિતને સાડા સાતસો કે હતા, ચાર વધ્યા લ્યો પરીક્ષા કરી તે દી. અત્યારે એકય વધે પણ કોઈને કાંઈ જોતું જ નથી. અમે તો આ તો હું આ કાયમ આવું છું ને બાપુ ઘણી વાર સત્સંગ કરતા ને બાપુ એમ કે પણ તમારે તમે કાંઈક તો બોલો. પૈસા જોતા છે, સંપત્તિ જોવે છે, ધન જોવે છે, દુઃખ જોવે છે, મરવાનું જોવે છે, બધુંય કે બાપુ, પણ આમ નામ કોઈ ગળી ગયા હોય એમ બેઠા હોય, કોઈ કઈ બોલે જ નહીં. પાછા આમ બધા માથા હલાવે, મજા આવી મજા આવી. આપણે કઈ યાદ કઈ રહ્યું કે ના યાદ ન રહ્યું, હો રે હો રૂ ગયું. તો આનો અર્થ શું? મારો કહેવાનો અર્થ એ છે કે મહિને ને મહિને રોટલા તો તમને ઘરે મળતા હોય, ગોદડા ઘરે મળતા હોય, તો બાપુ મહિને ને મહિને અહીંયા આવીને જો કાંઈ ન મેળવી શકી તો તો શું લેવા ધક્કા કરવા જોઈએ? કાંઈક આપણે અહીંયા આવ્યા હોય તો બાપુ એનું કાંઈક આપણા જીવનમાં કાંઈક ઉતારવાની જરૂર છે. આમ નામ આટા મારે કાંઈ નહીં વળે ને આ ફોરા ફેરા ફોગટમાં વ્યા જાહે. એટલા માટે તમને ને મને સંતોએ ખૂબ શાન કરી છે. પણ આ છે ને સંતો જગતના કલ્યાણ હાટું જ મથે છે, પણ હવે જગત નથી સમજી શકતી તો શું કરવાનું? એટલે એક વાણીમાં કહે છે, નથી મફતમાં એજી મળતા એના એના મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે. ભાઈ નથી મફતમાં મળતા. ભરી બજારે ભાઈ કોઈ વેચાણા, તેલકડામાં તળતા, તેલકડામાં તળતા. કાયા કાપી કાયા કાપી જેને ત્રાજવે તોડી, સાધુડ હેમાળે ગળતા સંતને સંતપણા રે. ભાઈ નથી મફતમાં મળતા. પ્યારા પુત્રના માથા ખાંડી ભોગ સાધુને દરતા, ભોગ સાધુને દરતા. ઘરની નારી નારી ઘરની નારીને દાનમાં દેતા, દિલનો તા ડરતા સંતને એ સંતપણા રે. ભાઈ નથી મફતમાં મળતા. કરવત મેલાવી એજી દેહ વેરાવ્યા, કાળજા કાપી દરતા, કાળજા કાપી દરતા. ઝેર પીધા જેને ભોગવી, ઝેર પીધા જેને એજી જેલું ભોગવી, સાધુડા હુળીએ ચડતા સંતને સંતપણા રે બાઈ નથી મફતમાં મળતા. પર દુખે જેનો આત્મો દુખી, રુદિયા જેના રડતા, રુદિયા જેના રડતા. મોહ માયાને એજી મોહ માયાને મમતા તજી, જૈન બ્રહ્મમાં બળતા સંતને એ સંતપણા રે બાઈ નથી મફતમાં મળતા. કહે પુરુષોત્તમ એજી સદગુરુ ચરણે, ચોપડે નામ એના ઈ ચડતા. કહે પુરુષોત્તમ સદગુરુ ચરણે, ચોપડે નામ એના ચડતા, ચોપડે નામ એના ચડતા. આવા સંતને, આવા સંતને જો મળતા બાઈ, ભવન બંધન ટળતા સંતને સંતપણા રે નથી મફતમાં, નથી મફતમાં, નથી મફતમાં. જય હો. ભક્તિ કરો પતાળ મેં એ પ્રગટ આકાશ આકાશ દાબી દુબી કોઈ દી ના રહે,
આ તો કસ્તુરીની વાત.
અને સુઘેને એ જી સ્વાદ ગણેરો ભાઈ હોય રે. સુંઘે ને એ જી સ્વાદ ગણેરો ભાઈ હોય રે. ભક્તિનો માર્ગ રે એ પુલકેરી પાખડી, ભક્તિનો માર્ગ રે એ પુલકેરી પાખડી, ભક્તિનો માર્ગ રે એ પુલકેરી પાખડી, એ પાખડી.
સતગુરુ મહારાજની જય.
બધાએ શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય રામાપીર.